Kutchi Gujarati Sarita માના ચેનલમાં આપણું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું પાઉંભાજી. આવી રીતે તમે પાઉંભાજી ક્યારેય બનાવી નહીં હોય. આજે મારી ટ્રીકથી તમે પાઉંભાજી બનાવો છો તો તમે ખાતા જ રહી જશો. એના માટે અમે અડધો કલાક પહેલાં બે ચમચ મોગર દાળ, મગની દાળ પલાળી રાખેલી હતી, તે પહેલાં અંદર આમાં નાખી દઉં. ને આ બધા શાકભાજી મેં ધોઈને રાખ્યા છે. બટેકા આપણે ઉપર નાખશું. આ ધોઈ કરીને રાખે તો ઉપરથી છાલ કાઢી નાખે, બટેકા આખા જ નાખવાના. આમાં વટાણા છે, બે રીંગણ છે, એક દૂધીનું બટકું છે, ત્રણ ચાર આવી ગુવાની ફરી છે કટિંગ કરીને રાખેલી છે, કોબીજ છે પાંદડાવાળી અને ફ્લાવર. આ બધું આમાં નાખી આપણે પહેલાં જરૂરિયાત પ્રમાણે આપણે અંદર પાણી નાખશું અને બટેકા આમ ઉપર જ રાખવાના. જરૂરિયાત પ્રમાણે પાણી નાખી આપણે કુકરમાં ધીમા તાપે ત્રણ સીટી થવા દઈએ. આપણા શાકભાજી બફાઈ ગયા છે. બટેકા આમ અલગ કાઢી લીધા છે અને બીજા બધા શાકભાજી પાઉંભાજી મેસરથી આ છૂંદી નાખ્યા છે. આદુ લસણની પેસ્ટ છે, ટમેટાં કાપેલા છે, ડુંગળી છે, લીલી ડુંગળી છે, લીલા મરચાં છે. ચાલો આપણે વઘારવાનું શરૂ કરીએ. હવે આપણે અંદર તેલ એડ કરી દઈએ. પાઉંભાજીમાં થોડું તેલ વધારે પ્રમાણમાં જોઈએ. હવે તેલને ગરમ થવા દઈએ. તેલ ગરમ થઈ ગયું છે. આપણે એમાં પહેલાં ડુંગળી એડ કરી દઈએ. એને આવી રીતે બરાબર સાતળી લઈએ. ફૂલ તાપે સાતળવાની એને. સાઠ સિત્તેર ટકા ડુંગળી સંતળાઈ ગઈ છે. હવે આપણે આ લીલા મરચાં કટ કરેલા અને લીલી ડુંગળી એડ કરી બે મિનિટ માટે એને સાતળી લઈએ. હવે આ લીલી ડુંગળી પણ સંતળાઈ ગઈ છે. હવે આપણે આદુ લસણની પેસ્ટ અંદર નાખી દઈએ. એને એક મિનિટ માટે બરાબર સાંતળી દઈએ, જેથી એનું કાચાપણું નીકળી જાય. ધીમું તાપ કરી નાખવાનું, ગેસની ફ્લેમ ધીમી રાખવાની, જેથી લસણ વધારે બળે નહીં ને સ્વાદ એનો જળવાઈ રહે.
હવે આપણે લાલ મરચું તમને જેવું તીખું ગમતું એ પ્રમાણે તમે એડ કરી શકો છો. અને બે આ કલર માટે કશ્મીરી મરચું, ધાણા જીરું પાવડર બે ચમચ, એક ચમચ હલ્દી પાવડર અને ઉપરથી આ કટ કરેલા મીડિયમ સાઇઝના બે ટમેટાં છે એ નાખી દેવાના. અને ઉપરથી આપણે મીઠું નાખી દેવાનું, જેથી ટમેટાં જલ્દી ગળી જાય. એને આપણે બે મિનિટ માટે ઢાંકીને રાખી દઈએ. હવે આપણે આ ચેક કરી લઈએ, બરાબર. જો ટમેટાં અડધા ગળવા આવ્યા છે, બરાબર એને મિક્સ કરી લઈએ. હજી એને ગળવા દઈએ, બરાબર ચડી જાય એની આપણે રાહ જોઈએ. ધીમા તાપે જ કરવાનું, બરાબર. મસાલો બરાબર એક રસ થવો જોઈએ, આમાં ધીરજની જરૂર છે. આમ તાત્કાલિક આપણે આમ નાખી દઈએ તો સ્વાદ એનો સારો આવે નહીં. હજી આપણે બે મિનિટ માટે રાખી દઈએ. હવે આપણે ચેક કરી લઈએ. આ જોઈ શકો છો તેલ ઉપર બધું આવી ગયું છે ને ટમેટાં પણ આપણા ગળી ગયા છે, બરાબર. હવે આપણે આ બધા શાકભાજી મેશ કરેલા અંદર નાખી દઈએ. હવે આપણે આ બટેકા હાથથી આમ મસળીને અંદર નાખી દઈએ. હવે આને આપણે બરાબર મિક્સ કરી લઈએ અને ગેસ તો ધીમું જ રાખવાનું, બરાબર મિક્સ કરી લેવાનું. બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાં આ કુકરમાં જે શાકભાજી વાળું હતું એમાંથી પાણી લઈ અને અંદર એડ કરી અને ફરીથી મિક્સ કરી બે ત્રણ મિનિટ માટે આપણે ચડવા દઈએ. આ બાજુ આપણી પાઉંભાજી થાય ત્યાં સુધી આપણે આ વઘારિયામાં તેલ નાખ્યું, ગરમ કરવા રાખ્યું છે. ને આ તમે જોઈ શકો છો આપણે કેટલું બધું તેલ નાખ્યું છે, તેલ એમાં દેખાતું નથી. તો એક ચમચી પાઉંભાજી મસાલો, એક ચમચ આ ઉપર કશ્મીરી મરચું નાખી અને આ તેલ આપણું હવે ગરમ થઈ ગયું છે એ આપણે ઉપર એડ કરી દઈએ.
અને એને ઢાંકી અને રાખી દઈએ, એને ગેસ બંધ કરી શકો છો. એનો કલર કેવો મસ્ત થઈ ગયો છે ને ઉપર આપણને તેલ પણ દેખાય છે. હવે આપણે ભાજી સર્વ કરીએ. ચાલો, આજ આપણી પાઉંભાજી તૈયાર થઈ ગઈ છે. એમાં આપણે નાખીએ માખણ અને સલાડ, ડુંગળી, ટમેટું અને કાકડી અને લીંબુ. તમે આવી રીતે તમે પાઉંભાજી બનાવશો એનો ટેસ્ટ બહુ જ સરસ થશે. મગની મોગરદાળ બે ચમચી નાખવાની, વધારે નહીં નાખવાનું, બે કે ત્રણ ચમચી. અડધી કલાક માટે પલાળી રાખવાની અને આમાં શાકભાજીમાં બાફી લેવાની. એનાથી ટેસ્ટ બહુ સારો આવે છે અને ટેસ્ટી લાગે છે. આવી ટ્રીકથી તમે જરૂરથી બનાવજો. ચાલો, આપણી પાઉંભાજી તૈયાર છે.